ભાવનગર શહેરના જિલ્લામાં વહેલી સવારથી વરસાદનો માહોલ જામી ગયો હતો, ત્યારે ઘોઘા તાલુકાના કુકડ અને આસપાસના ગામોના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઘોઘા તાલુકાના પીથલપુર, વાવડી, સાણોદર, કંટાળા, ગોરિયાળી, નવાગામ, ગરીબપુરા, ભાખલ, પાણીયાળી સહિતના વિસ્તારોમાં મોડી રાતથી વરસાદ વરસવાની શરૂઆત થતાં નદીઓ બે કાંઠે થઈ ગઈ હતી, જેથી ગામડાઓમાં નદીઓ ઉપર આવેલા કોઝવે ઉપરથી પાણી વહેતા વાહન વ્યવહાર ઠપ થયો હતો.
આખી રાત વરસાદ નહોતો.
આ ડેમ માથે ગયો.
કોણ છે? આ વાડીવાળા તમારે પાસે છે.
સવારે ગયા તારા માથેથી પાણી નહોતું. સવારે અમે વાડીએ ગયા ને તારા માથેથી પાણી નહોતું.
ઊભો તો
જોઈ.
વાડી.